જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. હા, અને બંદાને આપણે છેતરપિંડી કરવાની છે, પણ બંદા આપને છેતરપિંડી ના કરી જાય જોજે. સાલા એક ગયો, આ બીજો ગયો, આ ત્રીજો ગયો, એલા ત્રણે ત્રણ વયા ગયા. બોલ, તને તન માથેથી વયા ગયા ને મને હું કાંઈ ના કરી શક્યો. હા, હવે જારો, હવે હું કરીશ. અભી આપન કરેગા રે કરેગા, આપન એક એક કો ફોડેગા ફોડેગા. રૂક જાઓ, ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો. આ એક નોક હતો, એનો કિલ પૂરો કરી લે. એ આ બીજો આ ગયો ગયો. હાલો, બે ડાઉન, એક ખતમ, એક ડાઉન. એ અહીંયા બંધો. અરે તારી ભલી થાય, અરે છછુંદરિયા, અરે આ લે લે, અરે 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 રીલોડ આવી ગયો. અરે અરે ઓ લા લે, અરે તારી, ઓહો, આ શું થાય છે? એની ભલી થઈ. ઓલા ઓલી સાઈડથી મને પતાવી દીધો. એટલે આમાં થાય છે હું ખબર, જો અપડે અપડેટ પછી છે ને સેન્સિટિવિટી ને બધું છે ને, જનરલ સેન્સિટિવિટી ને રેડ ડોટ ને બધી છે ને બસો સુધી કરી નાખી, અને મેં બધી બસો ઉપર જ રાખી છે. એટલે આમાં છે ને મને ફાવતી નથી. હવે આ ફાવટ કરું છું હું, એટલે ફાવી જાય ને તો મજા આવે રમવાની. હવે આપણે હોર ઉપર રમ્યા હોય ને ડાયરેક્ટ બસો ઉપર રમી તો એમાં ભાઈ ભેદભાવ તો હોય જ ને,
બાત તો સહી હે.
ફેર તો પડી જ જાય. આપણે દસ કિલાનો વજન ઉપાડતા હોય અને ડાયરેક્ટ પચાસ કિલાનો વજન ઉપાડી તો એમાં આપણું ઘીહોડું તો નીકળી જ જાય પાછળથી, ટપક ટપક. હા, તો આમાં એ વારીએ જ હોય, ઘીહોડું નીકળવાનું જ છે. હાલો મોકો બીજો, હું થોડુંક સહન શક્તિ કરી લઉં, થોડુંક આપણે રમીએ તો પ્રેક્ટિસ થઈ જાય, વાંધો નહીં આવે, ગેમ પ્લેમાં સુધારો આવી જાય. પ્રેક્ટિસ તો કરે, કેમ કે હાઈ સેન્સિટિવિટીમાં પ્રેક્ટિસ કરી જ લેવાય. હા, મજા આવે એમાં રમવામાં, પણ આમાં પ્રેક્ટિસ થઈ જાય ને પછી. હાલો આપણે આ જીપલાઈન લઈને, ઓહો અમે બંધો, હા અમે બંધો, અહીંયા અહીંયા હું અહીંથી જીપલાઈન લઈને આવ્યો, એ ત્યાંથી આવ્યો. હવે આ જીપલાઈનમાંથી બે જણા આવી ગયા છે. હવે બેમાં વિજેતા કોણ થાય છે એ જોઈએ છીએ આપણે, હું કે ઈ. ચાલો પહેલાં તો અમથાનું મુનું રહેવું. અરે તારી ભલી થાય, એ ઊભો નીકળો નીકળો. આ હા લે બચવા લે, વાહ વાહ બેટું વાહ. હાલો એનું કામ લેવાઈ ગયું, વિજેતા આપણે બની ગયા. એક બંદો ઓલી સાઈડમાં. અરે તારી, અરે ભલી થાય. હાલો એ નોક નોક નોક.
એક બંદો અહીંયા અહીંયા જીપલાઈન લઈને આવે રહ્યો સાલો, જીપલાઈન લઈને આવે. આ બા, અરે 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 અરે, હજી એક બંદો વાં જાય. નેટવર્કનો પ્રોબ્લેમ થાય હો થોડો ઘણો. તારી ભલી. અરે ઊભો રે. હા વાહ, યસ યસ, મારી ગયો તમારો ભાઈ. યસ, હા જોઈ લો કે કંઈક કંઈક પાણી હાલી જાય તો એસ માર દે, નકર ઘીહોડું તો નીકળી જ જાય, બરાબર ને? ચાલો હવે આ આપણે ડ્રેગન લૂંટવું છે. આજે પર એ નથી લૂંટવું, મહી ગયું. એમાં કંઈ એવું બધું ખાસ નથી મળતું કંઈ. હા લે ભાઈ, આ જી ગન હાથમાં એવી દેવાય માંડવાનું હોય, આમાં પછી લૂંટે ઓલું લૂંટે ને આ લૂંટે ને કોણ લૂંટે લૂંટે કરે. આખી જિંદગી લૂંટી લૂંટીને જ થયું છે. એટલે એમ લૂંટી લૂંટી નહીં, ગેમમાં લૂંટી લૂંટી. હા, ગેમમાં આખી જિંદગી ટૂંકમાં ગેમમાં લૂંટતા જ હોય બધા, કેમ કે લૂંટ્યા વગર તો હાલે ને. હાલો, અહીંથી કોઈ બંદો આવતો તો નથી. એલા બંદા ક્યાં ગયા બધા? સાલા ખીસડ ખાયા ઓલી સાઈડ વયા ગયા લાગે બધા. પણ વાંધો નહીં, આપણે એ સાઈડમાં જઈએ. જો જો નેટવર્કનો પ્રોબ્લેમ થોડોક થાય છે વેલા વાલા, નેટવર્ક થોડોક લેગ મારે છે, પણ હવે બરાબર ટાણે જ લેગ મારે સાલું. હા, કંજાણે હું ફાટીને હાથમાં આવી જતી હોય તો નેટવર્કની ટાવરમાં કાંક પ્રોબ્લેમ છે. અરે અરે હા, જો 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 જો, એને મેં માર્યો બરાબર ઘણે, પણ મારું નેટવર્ક ચોંટી ગયું, એના હિસાબે આ બધું થાય છે. પણ વાંધો નહીં, આપણે ભોગવી લેશું. અરે તારી ભલી થાય, પાછળ બંધો પાછળ બંધો, અહીંયા ગ્લુઅલ નાખી દો. અરે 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 અરે, સાલા પીછે સે વાર, પીછે સે વાર કરતા હે કુત્તે. હા બરાબર છે,
Double takedown.
હું ડોફો બરાબર છે. તઈ પતાવીને વયો ગયો પછી કે બરાબર છે. વાંધો નહીં, હેલા રાખે. હાલો, હવે છે ને, હવે હું શું બોલું? હાલો, game ચાલુ થાય પછી બોલું. બોલો ને કંઈ આમ કાંઈક એવી વાત યાદ આવે તો પછી કંઈક મજા આવે કાંઈક વાતો કરવાની. બે બે શબ્દ. લે મરી ગયો. હવે તને ચમન, તને આ કીને, આ કોણ છે આ? હજી આ આમ ઓલું મૂકને મરી ગયો. હાલો ડાયરેક્ટ મરી જ જઈશ ખીસળ ખાયા. હા હાલો, બંદા બંદા બંદા. જો એક આ નેટવર્ક ચાલો ટાવરમાં રહે ને ઉખેડી વાંથી અને ઘરે લગાડી દેવો જોઈએ, બીજું ગયું મય. બહુ પ્રોબ્લેમ કરે ભાઈ.
સાલું આના પાસે બંધો, આના પાસે દઈ દીધો, ઠોકી દીધો. અરે અરે તારી, અરે અરે સાલા લે, હાલ લે સાલા, ટકલો ફોડી નાખ્યો તારો. કયું નો વાંથી વાન વાંથી વાન મુવમેન્ટ દેખાડે પાછું. હા આપને હવે આમાં મુવમેન્ટ ના દેખાડવાની હોય, લડી લેવાનું હોય, પછી જી હાલતું હોય કાયો ઘા ફટાફટ, કા આપણે ગયા ને કા અમે વાળા ગયા. વાહ, શાનદાર ગ્લુવલ, કાંઈ ના ઘટે. હવે બંદા ક્યાં છે? એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આ શું છે? એક મિનિટ, મને પહેલાં જોઈ લેવા દ્યો તા. આ સાલું શું છે? અરે હા બરાબર, કીડી બટકો ભરી ગઈ હતી. મેં કીધું આ શું હરબ બરબ કો કટારમાં કડી ગયો હું. પણ મારે game મૂકીને એકસો આઠમાં જવું પડે, તું હું હું કરતું. હા ચાલો હાલો, એ તો વાંધો નતો, આપણી શંકા દૂર થઈ ગયા. અહીંયા બંધો છે, અહીંયા બંધો છે. હાલે લે, અરે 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 અરે, હા બરાબર છે. હાલો એ પતી ગયો, કામ તમામ થયું. લાસ્ટ રાઉન્ડ, આ રાઉન્ડ જો આપણે કાઢી ગયા તો આખી game કાઢી ગયા. હા આપણે ફટાફટ પરચેસ કરી લઈએ, પરચેસ કરવાનું હોય એ બધું બરાબર. હા અને પછી આગળ આગળ વધ્યું, આગળ વધ્યું, વધશું વધ્યું શું વધશું. હા હાલ ને ભાઈ, એક આજે ટાણે પછી અરે ચાલું. હા બરાબર, હાલ રેડી રેડી, બધું રેડી જ છે. તમ તમારે બધું રેડી જ છે, પણ આ બંધો, હા હા બરાબર છે. હાલો હાલો હાલો, કંઈ ઉપાધિ જેવું નહોતું, એ થોડુંક ઓલું હતું, કાંડ હતું થોડુંક, એ કાંડ બધું ક્લિયર થઈ ગયું. ક્યાં છે બંદા? બંદા ક્યાં છે? એકને ટપકાવી દીધો. વાસ હું વાત છે, બહુ સ્પીડમાં લાગો છો તમે. હે સ્પીડ તો તમારા હો અંગે અંગે રૂવાડે રૂવાડે સ્પીડ લાગે છે. હા વાહ, એ બંદો, અરે અરે દઈ દીધો, લે દઈ દીધો યાર, એને હું દઈ દે, લે વાહ, નકર હું દઈ દેતો મસાલો. ક્યાંથી તને માર્યો? કયો હતું એ ખીસણ ખાયો? હે તારી ભલી થાય. હાલો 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 હાલો, એ હાલો, ક્યાં એ બંદામાં ગોટે ચડી ગયો? એ પાછળ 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 અહીંયા. હાલો ઈ ગયો, એનું કામ તમામ, એનું કામ તમામ, તારું તમામ, મતલબ બંદો અહીંયા નહીં. અરે બચવા જરા મને છે ને, ક્યાં ગયો? અરે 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 તારી ભલી તો આવો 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 ને જાઓ જાઓ, શાનદાર ભૂયા. તો મિત્ર મંડળી, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. પછી વિડીયોમાં ભલે ઢીકા પાટલ હતું, ગમે એમ કરીને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો.